ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. આજ તો નીતિને તમને ટાઇટલ આપી દીધું.
તો ચલો અત્યારે જો અમે યાર્ડે પહોંચી ગયા છીએ અને મેડમ જો ભીંડો લે છે.
રીંગણા લઈ લો, રીંગણા.
હે, હું આમ થોડોક આગળ ગયો ને તો આખું પોટલું હતું, તો કે 2.5 કિલો 3 કિલા જેવું છે. તો કે
અને અમારા ઘરે પાછા આવવાના છે અમારા દાદા અને મા આજે, એટલે મેં કીધું છે ને ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ બજારમાંથી જઈને.
હા
અને જો બજારમાંથી અમે એક મસ્ત વસ્તુ લાવ્યા છીએ અંશ માટે અને બીજા જેને ઉપયોગમાં લેવું હોય એની માટે. તો જો શરૂઆત જ કોને કરી દીધી.
ચલો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે આપણે રજા. કેમ રજા છે? કેમ કે આજે છે અમાસ અને શનિવાર, એટલે આજે રજા છે, તો આજે આરામ કરશું. પણ મને નથી લાગતું કે આ મેડમ કાંઈ આપણને આરામ કરવા દે. અને હા, તમને બધાને કેમ છે? તમે બધા ખૂબ સારો સપોર્ટ કરો છો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયોને આગળ મોકલતા રહેજો. તો આજે તો જો અમાસ છે તો રજા કીધું, રજા છે ને આરામ કરશું, પૂછું તો અત્યારમાં મેડમે જગાડી દીધા કે ચલો યાર્ડ હવે શાક લેવા જવું છે. મેં કેમ આજે? તો કે તમારે રજા છે ને તો આજે મેળ આવે, એટલે કે યાર્ડે તાજું તાજું શાકભાજી આવે ને સવાર સવારમાં, તો કે સવાર સવારમાં શાકભાજી લઈ આવે. તો મેં કીધું સારું હાલો. તો કે અત્યારે હવે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો કીધું ચલો નાસ્તો કરી લઈએ પહેલાં. અને ચલો તો હવે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે.
કહેતા હતા બેન પપ્પા લઈને આવશે.
તો કેમ મેડમ શું કરો છો?
આ જો કેરીનો રસ કાઢવાનો છે તો બહાર કાઢી લીધો.
કેરીનો રસ આજે કાઢવાનો છે,
આજે કાઢી નાખી, આટલો છે, પછી ઝાઝા જણ થઈ જાય તો પછી આટલો કોઈને થાય નહીં.
પૂરો થઈ જાય. હા હા, એવું છે, સારું. તમારે કેમ છે?
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. આજ તો નીતિને તમને ટાઇટલ આપી દીધું. આજે અમાસ છે, ચલો બધા કેરીનો રસ ખાવા.
અમારે ભાઈ કેરીનો છેલ્લું છેલ્લું આટલું છે કેમ મેડમ?
આ સાટું થોડોક કટકા કાઢી લો. હો, આ છેલ્લું છે એ અમારા ભાણીબા આજે આવવાના છે, એમને કેરીનો રસ ખાવો છે.
હા હા, એમ
કહેતા હતા આવશે એમ, નહીં આવે તો પછી મોકલાઈ દઈશું સાંજે, એમની હાટું રાખશું.
હા હા, હમ સારું. લ્યો તો આજ તો બપોરે કેરી પૂરી હશે ને તો
હા, કેરીનો રસ, બટેકાનું શાક અને પૂરી.
અને પૂરી. સારું લો. તો ચલો મમ્મી કેમ છે?
સારું છે.
સારું છે ને?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો ચલો હવે આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે અને નાસ્તામાં અત્યારે સવાર સવારમાં મેડમે જો કેરી કાઢી છે. અને તો
એટલે કેરી કઈ નાસ્તામાં નથી ખાવાની કઈ, આ તો અંશ હાટું કાઢીને મૂકું છું, પછી હવે રસ થઈ જાય.
અંશ હાટું કાઢે છો મારે ખવાય જ તે ને, હું નાનો જ છું ને, મારે ન ખવાય.
હા, એને ગઈ વખતે કર્યું ને તો એ નથી આપી મેં.
હા હા,
અત્યારે બનાવ્યો છે શીરો.
શેરો બને. હા જો અત્યારે સવાર સવારમાં બનાવ્યો છે મમ્મીએ શેરો.
તો ચલો હવે નાસ્તો પાણી કરી લે, પછી જવું છે ને યાર્ડે.
હા, જવાનું યાર્ડે જવાનું છે ને, તમારે કાંઈક લેવાનું છે.
હે
શું લેવાનું છે કંઈ કહેતા નથી તમે.
આમ તો આટો મારવા. તું કહેતી ને શાકભાજી લેવું છે.
હા, એ તો લેવાની જ છે.
હા, તો શાકભાજી લઈ આવીએ.
બજારમાં મારે કામ છે જવાનું.
હા, બજારમાં કામ જ હોય ને.
મહાદેવ.
મહાદેવ.
સાચું.
આજે અમા હોય એટલે બજારમાં બધે કામ હોય.
તમે અમાસ દિવસના ઘરે હોય તો પછી તમે હોય તો કામ થાય ને મારે.
હા, તો સારું, હાલો ચલો હવે અત્યારે નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી તમને મળીએ. તો ચલો અત્યારે જો અમે યાર્ડે પહોંચી ગયા છીએ અને મેડમ જો ભીંડો લે છે.
રીંગણા લઈ લો, રીંગણા
હે લઈ લે, સારા છે તો લઈ લે.
સારા.
તો ચલો આ છે કાંઈક અમારા ભાવનગરનો યાર્ડ. સવાર સવારમાં ફૂલ શાકભાજી આવે અહીંયા બધે. તો ચલો આગળ મળીએ તમને. આગળ શું વસ્તુ લઈએ. ગાજર લીધા અને રીંગણા લઈ છે ને ભીંડો લીધો. તો ચલો અમે પાછા ઘરે આવી ગયા છીએ અને શું શું લાવ્યા ને તમને દેખાડીએ આપણે યાર્ડમાંથી. તો એક તો જો પહેલાં તો આ કોથળો ભરીને લેતા આવ્યા તરબૂચની.
ડુંગળી લીધી,
અમારે તરબૂચ અહીંયા યાર્ડમાં બહુ સસ્તા પડે. અમારે 10 રૂપિયા કિલો પડ્યું. પોટલું છે ને 15 કિલોનું છે, 150 રૂપિયાનું આવ્યું, બરાબર. અને ડુંગળી લાવ્યા મેડમે, ફુલાવર લીધું છે, ગુવાર લીધો છે. એમાં શું? હા, કેરી છે.
કેરી.
કેરી લાવ્યો ભાઈ. જો કેરી છે ને બહાર છે ને બધા વેચવાવાળા હતા ને 40 રૂપિયા કિલો દેતા હતા, 50 રૂપિયા કિલો, 40 રૂપિયા કિલો, અને થોડીક સારી ન હોય ને એવી 30 રૂપિયા કિલો દેતા હતા. તો હું આમ થોડાક આગળ ગયો ને તો આખું પોટલું હતું, તો કે 2.5 કિલો 3 કિલા જેવું છે, તો કે 100 રૂપિયા. પછી મેં કીધું રેવા દે, નથી લેવી. તો કે 60 આપજો. પછી 60માં આખું લેતો આવ્યો કેરી. ખાવા થાય મેડમને. કેમ મેડમ?
હા, થોડીક કટકું કરશું, અથાણું કરશું, તાજે તાજું ઘરે.
છોકરો ખાય. ઢીંગલાને અમારે બહુ ભાવે ને એટલે ખાય.
બાકી સુધારી ખાસ.
તો જો આટલું લાવ્યા છીએ અમે. ગાજર છે
ગાજર લાવ્યા છીએ, અથાણાનું ઓલામાં નાખવાના હોય ને
અથાણા બનાવવા માટે.
એટલે ગાજર લાવ્યા છે.
સારું લો તો.
અને અમારા ઘરે પાછા આવવાના છે અમારા દાદા અને મા આજે, એટલે મેં કીધું જાજુ તરબૂચ જ લઈ લો આપણે, એટલે એમને ભાવે અને નડે પણ નહીં.
હા હા, સારું તો જો આટલું લાવ્યા છીએ. અને હજી આ મેડમ હજી તો એમ કહે છે કે મારે ગામમાં જવું છે. જો આપણે તો તડકો ને તડકો જ ખાવાનો.
ગામમાં નથી જવું, પણ મારે એક વસ્તુ ચેન્જ કરવાની છે ને તો જવું પડશે. અને મારામાં પણ એટલી ઓલી નથી, આજે તાવ જેવું થઈ ગયું છે ને મારે.
અને આજ મેડમને થોડીક છે ને તબિયત ખરાબ થઈ ગઈ છે. આ બે ઋતુ ભેગું થયું છે ને તો મેડમને થોડોક તાવ ને એવું આવી ગયું છે.
પણ પછી જો હું આજે ન જાઉં તમારી જોડે તો પછી મારે રિક્ષામાં તડકાનું એકલું જવું પડે.
તો તમે આજે છો તો બધું ગાડી ઉપર જઈને લઈ આવે એમ.
હા, લીંબુડીમાં હમણાં છે ને લીંબુ આ વખતે ઉનાળામાં આવ્યા નથી. જો લીંબુ બહુ આવ્યા નથી છે, પણ હજી ઝીણા ઝીણા છે, ફાલ બહુ ઓછો છે. અને લીંબુડીમાં છે ને અરે આ કવા આવી ગયો છે ને તો બધો જો ગુંદર આવે છે, તો ગુંદર આવે છે ને તમે જો અહીંયા બધું યુટ્યુબમાં ને એમાં બધે જોઈને એક બે જણને પૂછ્યું તો એણે એમ કીધું કે આ બધું છે ને તમે પહેલાં જે જે જગ્યાએ ગુંદર આવતો હોય ને તો કેટલો ગુંદર આવે છે, એટલે આ ગુંદર આવે ને એ ન સારું, કેમ કે ગુંદર આવે ને એટલે આ છે ને હુકાવા મને જો આ બધે હુકાઈ ગઈ, આવું બધું થઈ જાય, હુકાઈ જાય તો પછી આ લીંબુડી આપણી આખી હુકાઈ જાય તો કાપવી પડે. તો કીધું એક કામ કરીએ, પછી યુટ્યુબમાં બધે સર્ચ કર્યું અને એક બે જણને પૂછ્યું તો કે બોડી પેસ્ટ આવશે એ તમારે બનાવીને લગાવી દેવાનું, એટલે તમારે જે કવા બેઠો હોય છે ને ગુંદરનો એ બધો વિયો જશે. અને ઘણા વર્ષ થયા, 10થી 12 વર્ષ થઈ ગયા છે મારા લીંબુડીને, વધુ થયા હોય તો બહુ નક્કી નથી. તો આ વખતે એના માટે વસ્તુ લેવા જવાનું હતું યાર્ડમાં, કારણ કે યાર્ડમાં બધું એગ્રોની બધી વસ્તુ મળે ને એટલે કીધું ત્યાં મળી જશે. પણ ત્યાં ન મળ્યું. જે જગ્યાએ દુકાને ગયા ને તો એ ભાઈ કે તમને આ બધું બહુ મોંઘું પડશે, તમે અહીંથી લઈ જાઓ ને તો એક કામ કરો તમે કે ઊંડી વખારમાં ગામમાં વ્યા જાઓ, ત્યાં તમને સસ્તું મળી જાય અને હાવ સસ્તું મળશે અને ઘરે બનાવી નાખવાનું. એ સારું બનાવતા તો કીધું મને આવડે છે, તો કીધું ઘરે બનાવી નાખશું. તો બસ જો એના માટે જવાનું છે તો પાછું ત્યાં ગામમાં જવું પડશે, મેડમને જવું છે તો કીધું હારો જતા છું. તો ચલો હવે ત્યાં જઈને મળીએ પછી તમને. તો ચલો અત્યારે જો અમે સિટી ગામમાંથી બધું આની વસ્તુ હતું ને બધું લઈ લીધું છે અને અત્યારે હવે જ્યુસ પીવા બેઠા છે શેરડીનું. કેમ મેડમ, તડકો લાગી ગયો?
યસ, બહુ તડકો છે,
બહુ તડકો છે એટલે.
હજી 12 પણ નથી વાગ્યા પણ તડકો એટલો તડકો છે. મહાદેવ
મહાદેવ. ચલો જ્યુસ બ્યુસ પી લઈએ.
છે ને ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ બજારમાંથી જઈને અને જો બજારમાંથી અમે એક મસ્ત વસ્તુ લાવ્યા છીએ અંશ માટે અને બીજા જેને ઉપયોગમાં લેવું હોય એની માટે. તો જો શરૂઆત જ કોને કરી દીધી છે, જો અહીંયા મસ્ત નીતિને કરી દીધી છે શરૂઆત બાંધીને.
હવે હું કરીશ પપ્પા.
ચેક કરું છું આની ક્વોલિટી, વજનમાં કેટલો ખમી શકે છે.
ચેક કરે છે. હિંચકો લાવ્યા છીએ અમે.
હા, હિંચકો.
જો મેળ નથી આવતો, આ હરિયા થોડાક લાંબા પડે છે,
ના ના બરોબર જ છે, પછી અંશને ન ફાવે ના.
અંશને ન ફાવે, પણ આપણે બેસીએ.
આપણે તો બેહી શકીએ પણ અંશને પછી ન ફાવે.
હા, તો તમને કેવું લાગી રહ્યું છે?
તો એક રસ્તામાં મળી ગયો, લેવો તો ઘણા દિવસથી પણ ક્યાંય વેચાવા દેખાતા નહોતા. તો નીલમબાગ આગળ એક જગ્યાએ હતો તો મળી ગયો, તો ત્યાંથી લેતા હોય તો અંશભાઈને મજા આવશે આમાં બેહવાની. તો જો આવું કંઈક ટીંગાડ્યો છે. કેમ મેડમ?
હા, આમાં હિંચકો બહુ હાલે નહીં.
હિંચકો હાલે નહીં, કારણ કે આ શેટીઓ ને એવું રહે ને એટલે બહુ હા ઓલું ન હાલે. બહાર કંઈક ટીંગાડીએ ને ઉપર બાંધીએ ને કંઈક એવું કરીએ ને તો હાલે.
ઉપર રવેશમાં બહુ મજા આવે.
હા, રવેશમાં છે નહીં ને?
શું આંકડિયા નથી?
આંકડિયા છે, આમ તો છે, આંકડિયા છે. હા તો ચાલશે. હાલો, કેમ હંસભાઈ, કેમ રહ્યો? મજા આવશે હિંચકો ખાવાની? શું ખાસ?
અત્યારે ખાવાનો છે, કેટલા દી નથી ખાધો.
હા, હિંચકો ખાવાનો જ છે. હા
આજે બનાવવાનો છે કેરીનો રસ.
હા, જો ભાઈ હંસભાઈએ કહી દીધું, મેં તારી પેલા બધાને કહી દીધું તમારે રસ આજ બનાવવાનો છે.
રવેશમાં આમ ખુલ્લું રહે ને.
લે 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 લે.
અમે કેરી મંગાવી છે.
અહીંયા હાલે ને, બેઠવા પૂરતું ચાલે.
સારું લો તો હું કહીશ, બોલ હું ખાસ તું?
કેરી રસ.
આ સાઈડ આવીને વાત કર થોડી, અહીંયા ટીવી ચાલુ છે. બસ બોલ હું.
જો,
હા, હું ખાશો?
કેરી.
કેરીના કટકા. મજા આવે? તો ચલો અંશભાઈ કે મને વીડિયો ઉતારજો, મારે બેહવું છે. જો અંશભાઈને પૂછે કેવો રહ્યો અંશભાઈ, મજા આવે છે?
સારું.
તો હું એમાં જઈશ ને? હે, હુઈ જવાનું ને? હે, હાલો તો અંશભાઈને જો હિંચકા નાખી દઈએ આપણે. બહુ જોરથી નાખ્યા ને તો ભટકાય એમ છે. એ ધડી
કુંડા તો પહેરી રાખતો ને બેન.
એ ધડી. તો ચલો જો જમવાનું થઈ ગયું છે તૈયાર અને 1:15 વાગી ગયો છે અને જમવાનું મેડમ કાઢે છે.
લાવો, મને લઈ દો ને કુંડો.
બનાવ્યું છે આજે જે રસ છે, બટેકાનું શાક છે અને પૂરી છે ને ભજીયા. હું વાત છે, ભજીયા એ બનાવ્યા છે.
બધા.
ચલો તો જમી લઈએ હવે. તો ચલો જો મેડમ કંઈક છે ને કેરી આપણે સવાર લાવ્યા ને અત્યારે સુધારે છે. શું કરવાનું છે મેડમ?
અથાણું કરવાનું છે.
અથાણું કરવું છે? હમ હમ સારું,
એટલે અત્યારે આખા સિઝનનું નહીં, ટાઈમ પર વારી ખાવાનું જ કરવાનું.
ચાલો મારે ખાવા હાટું.
હા, ટિફિનમાં ને એમ થાય ને.
હમ હા હા
પછી હજી તો આખા વર્ષનું તો કરવાનું, મોટી કેરી આવે ને એનું.
હમ
આ તો લાવ્યા છીએ તો મેં કીધું સુધારી નાખીએ.
તો હા, સુધાર નાખો. તો ચલો અમારે છે ને મા દાદાની આવી ગયા છે અમારા ઘરે, લઈને આવી ગયા છીએ મા દાદાને.
ટીવીમાં આવો ને.
તો ચલો અત્યારે મારા મા દાદાની જો હું હમણાં લઈને જ હજી આવ્યો, મારા મોટા બાપુજીને ઘરે હતા ત્યાંથી, તો અત્યારે લઈને આવ્યો છું. અને આ મેડમ જો કેરી સુધારે છે.